એક તો જે છ વર્ષની માસુમ બાળા હતી તેની સ્કૂલના આચાર્ય દ્વારા દુષ્કર્મની કોશિશ કરી અને ગળું દબાવી હત્યા કરી દેવામાં આવી અને એ હત્યારા બચાવવા માટે સર આઠ વાગે

કે ગુજરાતના મુખ્યમંત્રી અને આ આરોપીને ફાંસી સજા આપે એવી અમારી તમામ કોંગ્રેસ પક્ષના આગેવાનો અને સમાજના આગેવાનો વતી માંગ છે ઇલેક્શન વખતે બધા લાગતા હોય તો પ્રાથમિક શાળાઓની અંદર સીસીટીવી લાગે તો એની મા બાપ પણ જોઈ શકે ઘરે બેઠા કે ખરેખર અમારે બાળકીઓ ભણે છે કે નથી ભણતા શિક્ષકોનું વર્તન કેવું છે એ તમામ એકદમ ચોખ્ખું જણાય આવે